રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સતત છઠ્ઠા દિવસે કમિશન એજન્ટ્સની હડતાલ યથાવત રહી છે. એકસો પિસ્તાલીસ કમિશન એજન્ટ સાથે રૂપિયા સત્તર કરોડની છેતરપિંડી થઈ હોવાના મુદ્દે આ હડતાલ ચાલી રહી છે. વેપારીઓનું કહેવું છે કે પૈસા પાછા ન આવે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે અનાજની આવક રોકી દેવામાં આવી છે. યાર્ડમાં અત્યારે માત્ર શાકભાજીના પાકની આવક ચાલુ છે. ત્યારે જાણીએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની કેટલી આવક થઈ છે અને ખેડૂતોને શું ભાવ મળી રહ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની આવક પાંચ હજાર બસો છત્રીસ ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો ડુંગળીનો ભાવ ખેડૂતોને સાઠથી ત્રણસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ગીરની ખાખડી કેસરનું આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં આજે એકસો સત્તર ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ હતી. કેરીના ભાવ પાંચસોથી છસો રૂપિયા બોલાયો છે. યાર્ડમાં લીંબુની આવક ત્રણસો છવ્વીસ ક્વિન્ટલ થઈ છે, પણ લીંબુના ભાવે ખટાશ પકડી હોય તેવું લાગી રહ્યું છે. યાર્ડમાં અત્યારે ખેડૂતોને એક મણ લીંબુના ભાવ એક હજારથી ત્રણ હજાર રૂપિયા ભાવ મળી રહ્યો છે. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. બટેટાની આવક બે હજાર બસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને બસો પચાસથી ચારસો રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાનો ભાવ ખેડૂતોને એકસો સાઠથી ત્રણસો રૂપિયા મળી રહ્યો છે. ટમેટાની આવક અઢારસો ક્વિન્ટલ થઈ છે. શાકભાજીમાં અત્યારે સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સતત છઠ્ઠા દિવસે પણ કમિશન એજન્ટોની હડતાલ ચાલી રહી છે. બેડી માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં કમિશન એજન્ટ ભેગા થયા છે. બેડી માર્કેટિંગ યાર્ડમાં એકસો પિસ્તાલીસ કમિશન એજન્ટ સાથે સત્તર કરોડની છેતરપિંડીનો મામલે આ હડતાલ શરૂ થઈ હતી, જે છઠ્ઠા દિવસે પણ યથાવત છે. કમિશન એજન્ટ એસોસિએશનનું કહેવું છે કે જ્યાં સુધી પૈસા પાછા ન આવે ત્યાં સુધી આ હડતાલ યથાવત રહેશે.